નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ મકાનમાં દરોડો પાડી lcb પોલીસે વિદેશી દારૂ અને બિયરનો જથ્થો કબજે કર્યો હતો. lcb પોલીસે મળેલી બાતમીના આધારે શહેરના ખેડૂતવાસમાં આવેલ જિજ્ઞેશ હીરાભાઈ રાઠોડના મકાનમાં દરોડો પાડી ઇંગ્લિશ દારૂની 155 બોટલ તેમજ બિયરના 144 ટીન કબજે કર્યા હતા. lcb પોલીસે રૂપિયા 32,100ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો.